ઉમિયાધામના ઇતિહાસ વિશે માહિતી. મંદિરનું સ્થાપન. ઉલ્લેખિત ઇતિહાસ અનુસાર આ મંદિરનું નિર્માણ ઈ સ એકસો છપ્પન સંવત બસો બાર, આજ્ઞે પંદરસો ચોસઠના આશરે માં રાજા વ્રજપાલસિંહજીએ કરાવ્યું હતું. આ સમયથી કડવા પાટીદાર સમુદાય મંદિરમાં નિત્ય સેવા અને પૂજા કરી રહ્યા છે. આર્યાની વસાહત. સંજોગો અનુસાર આર્યાઓ, જેમણે મધ્ય એશિયા, પંજાબ અને રાજસ્થાનથી ગુજરાતમાં સ્થાયી થયા, તે પાટીદાર સમુદાયના મૂળદાતા માનવામાં આવે છે. તેઓ લગભગ ઈસા પૂર્વે એક હજાર બસોમી બારસો પચાસના સમયગાળા દરમિયાન ગુજરાત આવ્યા હતા. મંદિરનો વિધિ પુનરારંભ. વી. સંવત એક હજાર એકસો બાવીસ ભાગ્યા ચોવીસમાં વેગડા ગામે આ મંદિરના જીર્ણોદ્ધારનો પ્રયાસ કર્યો હતો. મોલ્લોત વિભાગમાં જ્યાં શેષશાયી ભગવાનની જગ્યા છે, ત્યાં પ્રાચીન મંદિર હતું. વિશ્વસનીય ઇતિહાસ. મોલ્લોતોના મોટા મઢમાં જે ગોખ છે, તે જ મૂળ મંદિર ગણવામાં આવે છે. અઢારસો સિત્યાસીમાં શ્રી રામચંદ્ર માનસુખલાલ અને બીજા બહાદુર બેચરદાસ અંબાઈદાસ લશ્કરીએ આ મંદિરનું પુનર્નિર્માણ કરાવ્યું. આ મંદિરના પુનર્નિર્માણમાં ગાયકવાડ સરકાર અને પાટડી દરબારે ફાળો આપ્યો હતો. આધુનિક મંદિર. હવે જે મંદિર જોવા મળે છે, તેનો વાસ્તુ પૂજન છ ફેબ્રુઆરી અઢારસો સિત્યાસીના રોજ કરવામાં આવ્યો હતો. મંદિર ઊંચાઈ ત્રેસઠ ફીટ ઋણ નવ ઇંચ, પૂર્વ પશ્ચિમી લંબાઈ છ્યાસી ફીટ ઋણ છ ઇંચ. આ દરમિયાન ગાયકવાડ સરકારના પ્રતિનિધિએ માતાજીને અમૂલ્ય પોશાક ભેટ આપ્યો હતો. હવામાન અને મહાત્મ્ય. અઢારસો પંચાણુંમાં માન સરોવર બંધાયું. આસો નવરાત્રિમાં મંદિરમાં નવે દિવસો માટે રાસ ગરબા અને ભવ્ય પલ્લી યોજાય છે. આ સમયમાં મંદિરમાં ઉપવાસ, અનુષ્ઠાન, પૂજા અને ભવ્ય તહેવારોની ઉજવણી થાય છે. દર્શન સમય. મંદિરમાં દર્શન માટેનો સમય સવારે છ વાગ્યાથી બપોરે બપોર સાંજે ચાર વાગ્યાથી સવારે સાડા નવ વાગ્યા.